તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના કામરેજને સુરત મહાનગરપાલિકામાં ભેળવવા માટે તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયાની આગેવાનીમાં કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. ત્યારે કામરેજ ગ્રામ્ય પંચાયતની હદમાં આવેલ વિવિધ સોસાયટીઓના પ્રમુખો, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં રહીશોએ આજે અઠવાલાઈન સ્થિત સુરત કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. આ ઉપરાંત આર એન્ડ બી હસ્તકના તમામ મુખ્ય માર્ગો ચાલવા યોગ્ય નથી અને વાહન ચલાવી શકાય તેવી પરિસ્થિતિમાં તો જરાય પણ નથી. ત્યારે આ તમામ સમસ્યા ઉપરાંત સ્ટ્રીટ લાઇટના અભાવના કારણે રાત્રિના સમયે સામાન્ય રાહદારીઓને ચાલવામાં પણ ખૂબ જ મુશ્કેલી પડે છે અને રોજે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. આવી અનેક સમસ્યાઓને લઈને મોરચો માંડી રજૂઆત કરવામાં આવી. ત્યારે સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં સુરતના કામરેજને મહાનગરપાલિકામાં ભેળવવા માંગ, ત્યારે તાલુકા પંચાયતના વિપક્ષ નેતાની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કે જ્યાં સુરત કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડવામાં આવ્યો. ત્યારે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં સુવિધાના અભાવ અને સમસ્યાને લઈને માંગ કરવામાં આવી. તો સુરતમાં જે કહી શકાય કે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જ્યાં સુરતમાં મોરચો માંડવામાં આવ્યો છે. સુરતના કામરેજમાં મહાનગરપાલિકામાં ભેળવવા મામલે મોરચો કરવામાં આવ્યો છે કે જ્યાં સુરત જે છે સુરતના કામરેજને સુરત મહાનગરપાલિકામાં ભેળવવા માટે તાલુકા પંચાયત વિપક્ષ નેતા એવા જેડી કથિરિયાની આગેવાનીમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે કામરેજ ગ્રામ્ય પંચાયતની હદમાં જે વિવિધ સોસાયટીઓના પ્રમુખો, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં રહીશો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ અઠવાલાઈન સ્થિત સુરત કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. ત્યારે આ ઉપરાંત આર એન્ડ બી હસ્તકના તમામ મુખ્ય માર્ગો ચાલવા યોગ્ય નથી અને વાહન ચલાવી શકાય તેવી પરિસ્થિતિમાં જરા પણ નથી. ત્યારે આ તમામ સમસ્યા ઉપરાંત સ્ટ્રીટ લાઇટના અભાવના કારણે રાત્રિના સમયે સામાન્ય રાહદારીઓને પણ ઘણી મુશ્કેલીઓ પડે છે. ત્યારે રોજે રોજ અકસ્માતની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. જેવી અનેક સમસ્યાઓ સાથે મોરચો માંડી રજૂઆત કરવામાં આવી છે.